અલ્યા, કાલ તો ઉત્તરાયણ છે, દોરો હોરો પકવ્યો કે નહીં?
ઓલે હું તો કાલ રાતે જ ગયેલો પકાવા દોરો.
એવું?
600 વાળી પુડાવી લ્યા.
નહીં હોય.
ત્યાર તું લાવ્યો કે નહીં દોરો હરો?
હું તો નાના છોરા પતંગો ચગાવે, હું તો નથી ચગાવતો.
એવું એમ?
હા.
અરે રેવા દે નવરી, પૈસા નહીં મેં એમ કે ને.
ના, પૈસા તો છે પણ હું ચગાવતો જ નથી, નાના છોરો ચગાવે.
ખબર એટલે આવે તારી કણ પૈસા નહીં એટલે બસ જુઠ્ઠું બોલે, બોના કાઢે નહીં.
બોના નહીં લે.
સાચી વાત બોલતે નહીં મને પૈસા.
સાચી વાત કહું? કોઈને કહેવાનું નહીં હો પણ તારે.
હા હા, નહીં કો, બોલ.
એટલે મને છે ને હજુ મિસ્ત્રીએ પૈસા જ નતા આલ્યા, એટલે મેં દોરો જ નથી પકવ્યો.
એ મને ખબર જ લ્યા, તું નવરી ફેંકી કઈ પૈસા નહીં એટલે શું કે હું બોનું કાઢે તું.
પણ પાછો કોઈને કહેતો નહીં હો. હું તો બધાને એમ કહું છું કે હું પતંગો ચગાવતો જ નથી એમ કહું છું તને.
હવે નહીં કુલ. હા, બધાને એમ કહેવાનું નહીં, આપણી ઇજ્જત નહીં ના હરે એની વાત.
બધાને એમ કહેવું પડે. હા, ઇજ્જતનો સવાલ છે એટલે.
હા, એટલે એક કામ કર તું.
હા, બોલ.
કાલ ઉત્તરાયણ છે ને, તો તું છે ને પતંગો દોરા લૂંટી લૂંટી પછી કાલ ઉત્તરાયણ મનાવજે, હે?
હા હા, બાપુ તો પતંગો ના લૂંટે.
આ રેવા દે નવરી, તને સારું કહું છું, પતંગો તારી કન પૈસા જ છે ને દોરાના, તો છે ને લૂંટી લૂંટીને પતંગો છગાવજે.
પણ એ તો નાના છોરા પતંગો લૂંટે, આ બાપુ તો કોઈ દિવસ પતંગો લૂંટે જ ના.
એવું એમ? તું ના લૂંટતા એમ?
ના.
હા, તું તો ખરા બાપુ ને પાછો નહીં.
બાપુ.
હા હા, જોઉં છું લ્યા, કાલ તું લૂંટે કે લૂંટતો.
હા, જોઈ લીજે.
હા.
અલ્યા લે, પતંગ આવે છે ને શું કરું? મેં તાહિયાને કીધેલું છે કે હું તો પતંગો લૂંટતો નહીં ને, હવે શું કરવાનું? પતંગ આવે છે પણ હવે કંઈક બોનું કાઢીને પતંગ લૂંટવા તો જવું જ પડશે મારે હો. હું છે લ્યા? લો મારે.
તો હું પાડતો ક્યાં વિચારમાં પડી ગયેલો છે તું?
કઈ નહીં લ્યા.
તો વિચારતેલો કંઈક એવું લાગે મને.
ના રે ના. અરે ઉભો રે, ઉભો રે, માલનો ફોન આવે છે, પર્સનલ વાત છે, હું વાત કરીને આવું.
સારું, જા વાત કરી લેજા ફટાફટ. અરે પેલા પતંગ લૂંટવા જરો છે એવું જ લાગે, પેલી પતંગ આવે છે ખરી. અરે હમણાં જ ફાડતેલો મોટી મોટી, બાબુ પતંગની લૂંટે આમ છે ને તેમ છે. હારું નવરું ફાડું ભગાતું જ છે, પતંગ લૂંટવા જ ગયેલો છે, મને જવા દો છે. શું કરે લ્યા?
કઈ નહીં, કઈ નહીં લ્યા, વાત્યો કરતેલો.
કોની વાત?
માલ લંગા લ્યા.
તો પતંગ લૂંટતો એવું લાગે જાણ.
ના લ્યા.
એવું એમ? હમણાં તો કહેલો બાબુ પતંગથી લૂંટતો એમ કે આ પતંગ લૂંટતો જોખરા લઈને, એટલે જોખરા ફેંકી લ્યા.
કઈ છોકરો એ તો નહીં મારું, એ જોણા કે છોરો લૂંટવા આવેલા જોણા.
તારું તું જ પતંગ લૂંટતો, હમણાં જ કહેતા હતા તું ફેંક્યું.
અલ્યા, હું તો વાત કરું છું ઘણી કદીનો.
રેવા દે નવરી, ફેંકવાની આવ.
સાચી વાત લ્યા.
એવું એમ?
હા.
પેલી પતંગ આવી.
એટલે ઇજ્જતથી કહું છું, પતંગ મેં લૂંટેલી પહેલી. ઇજ્જતથી પતંગ આલ દે, મેં દોરો પહેલો પકડ લો.
પતંગ મેં પકડ લી ને. બસ, તે દોરો પકડે, તું દોરો લઈ લે.
એ કશું નહીં.
લે તાર દોરો તોડી આલે.
દોરો નહીં, પતંગ જોઈએ મારે.
ના, પતંગ તો મેં જ પકડી. નહીં આલું, તાર દોરો લઈ લે તું.
એવું નહીં. લે. તો તું દોરો લઈ લે ને તું મને પતંગ આલ દે, બરાબર? પતંગ મેં પહેલી લૂંટેલી.
ના, પતંગ તો મારે જ જોવે. લે તાર દોરો.
પતંગ મારે, મન પતંગ આલ દે ઇજ્જતથી.
ના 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 ના.
લે, તારે નહીં, મારે નહીં આવે પતંગ.
એટલે પતંગ ઓલો તે મને ફાડી આલી.
દોરો મેં પહેલી પતંગ પકડીને તો તને કીધું.
અરે પતંગ તો મેં પકડ લીધી, તે તો દોરો પકડ લો.
એ કઈ નહીં, પતી જ લે આવે. લે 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 લઈ લે પતંગ લે.
આ ફાટેલું ને શું કરું યાર?
અરે લે, આ દોરો એટલે બેઠી લે, કાલ સગા જો બીજો પતંગ લૂંટી અમાર ભાઈ.
સારું.
હા, કાલ દોરો બેઠી લે દોરો.